વણકર સમાજની એકતા, અખંડિતતા અને અસમી અસ્મિતાના ભાગરૂપે નિર્માણ થવા જઈ રહેલ વણકર ભવનનું ભૂમિપૂજન તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ રવિવારના રોજ થશે. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ ટ્રસ્ટ ગાંધીનગર અને ગુજરાતના વિવિધ વણકર પરગણાના દાતાઓના સહયોગથી ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે સમગ્ર વણકર સમાજની એકતા, અખંડિતતા અને અસ્મિતા તેમજ સમાજના ગૌરવ અને પ્રતિષ્ઠાના પ્રતીક રૂપે સામાજિક, શૈક્ષણિક અને વિવિધ રચનાત્મક પ્રવૃત્તિઓના કેન્દ્ર સ્થાન તરીકે નિર્માણ પામનાર વણકર ભવનના ભૂમિપૂજનના ઐતિહાસિક સમારોહનું આયોજન તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ રવિવારના રોજ થવા જઈ રહેલ છે. સાથે જ રામકથા મેદાન, સેક્ટર અગિયાર, ગાંધીનગર ખાતે વણકર મહાજનની મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
Okay sir. Doctor Amritesh Parmar, ex civil surgeon અને શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચપરગણા મહાસંઘ ગાંધીનગરના પ્રમુખ તરીકે હું સેવાઓ આપું છું. શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચપરગણા મહાસંઘ એ એકમાત્ર ગુજરાતની અંદર ગ્રામ્ય સ્તર સુધીનું અનોખું અલાયદા નેટવર્ક ધરાવતું સંગઠન છે. આ સંગઠન બિન રાજકીય, બિનપક્ષીય અને બિન સાંપ્રદાયિક મંત્રને વરેલું છે. મહાસંઘ એ અન્ય સંગઠનો કરતાં અનોખું અલાયદું એ રીતે છે કે તમામ સંગઠનોની અંદર, ટ્રસ્ટો, મંડળોની અંદર એકમ તરીકે વ્યક્તિ છે અને આ અમારા સંગઠનની અંદર એકમ તરીકે પરગણું છે, જે આદુ અનાદિથી સમાજના સુચારુ સંચાલનની વ્યવસ્થાના ભાગરૂપે જે એકમ બનાવ્યું એવા છત્રીસ એકમો, છત્રીસ પરગણા ભાઈચારાના બંધુત્વની ભાવનાથી તાણાવાણાથી બંધાઈને જે સંગઠન છે એનું નામ શ્રી ઉત્તર ગુજરાત વણકર સમાજ પંચ પરગણા મહાસંઘ છે.